sc st સમાજ દ્વારા ભારત બંધના એલાનની અસર બનાસકાંઠાના ધાનેરામાં પણ જોવા મળી. વેપારી સંગઠન દ્વારા સ્વૈચ્છિક બજારો બંધ રાખી રેલી મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. આજે sc st સમાજ દ્વારા ભારત બંધના એલાન આપ્યું ત્યારે હતું, જેની સીધી અસર ધાનેરામાં જોવા મળી હતી. સવારથી જ સ્વૈચ્છિક બજારો બંધ રહેવા પામ્યા હતા અને સવારે દસ વાગે sc st સમાજના લોકોની સાથે અન્ય સમાજના લોકોએ પણ ભેગા મળી એક વિશાળ રેલી નીકાળવામાં આવી હતી. લાલ ચોક ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરીને રેલી મામલતદાર કચેરીએ પહોંચી હતી. ધાનેરાના મામલતદારને આવેદનપત્ર આપીને પંદર મુદ્દાઓના ઉકેલની રજૂઆત કરવામાં આવી હતી. એસસી એસટીના અનામતની કેટેગરીમાં એક આઠ બે હજાર ચોવીસના સુપ્રીમ કોર્ટના સાત જજોના ચુકાદાને નિરસ્ત કરી અગાઉની પાંચ જજોની બેચે જે ચુકાદાને બહાલ કરવામાં આવે એ મુખ્ય માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મહામહિમ રાષ્ટ્રપતિને sc st એકતા મંચ દ્વારા જે માન્ય
એવું હશે તો બીજા પાસે સાથે ફરીથી ફોટો પડાવશું. તમારે બધા એક સાથે
મહામહિમ રાષ્ટ્રપતિને sc st એકતા મંચ દ્વારા જે માન્ય એક તારીખનો ચુકાદો સુપ્રીમ કોર્ટના જજ દ્વારા આપેલો છે, ક્રિમિનલ અને વર્ગીકૃત કરવા માટે જે આપેલું છે, એના અનુસંધાને અમે લોકો આવેદનપત્ર આપીએ છીએ તમામ સમાજ, અને અમારી વાત મહામહિમ રાષ્ટ્રપતિને પહોંચે વિનંતી.
સુપ્રીમ કોર્ટે જે દિશા નિર્દેશ કર્યો છે, જેમાં અનામત અનુસૂચિત જાતિ અને જનજાતિને જે બંધારણીય હક આપેલા છે, તેમાં જાતિ વર્ગીકરણ કરવું અને ક્રિમિનલ દાખલ કરવાનું જે વાત કરી છે, જે તદ્દન ચુકાદાને અમે વિરોધ કરીએ છીએ. એ વિરુદ્ધના અનુસંધાનમાં આજે સજ્જડ ધાનેરા બંધ રાખીને અહીંયા આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અમે એક પાર્લામેન્ટમાં એક અધ્યાદેશ લાવવાનું વિનંતી કરીએ છીએ કે જે અધ્યાદેશથી આ કાયદાને નિરસ્ત કરી અને જે બંધારણીય હક છે એ હકનું ખંડન ન થાય એવી આજે રેલી માધ્યમે વિનંતી કરી છે. બરાબર.